રાખડી ખાધીને આ રાખડી કાઢીને હાથમાં લઈ ગયા. કેવી અમૂલ્ય રાખડી છે! વીસ વીસ વર્ષોના વાળા બા વીરના હાથે રાખડી નો બાંધી હોય, હે? રક્ષાબંધનના દિવસો આવે, જો વીરા, પેલા હું રાખડી બાંધી, વીરને રાખડી બાંધીની હાથે એક બાજુ આંસુડાની ધાર, એ આંસુ હતા, એ હરખના આંસુ હતા. હે બાપ, બેન રાખડી બાંધતા જાય છે. એની રે બાંધે રે વીરની રાખડી રે યાર, ઓને હૈયે મને હરખનો માય વીરા મારા બાપો, ઓને હૈયે મને હરખનો માય વીરા મારા, એની રે બાંધે રે વીરાની રાખડી રે યાર, કંકુરે કેસરનો કર્યો ચાંદલો રે યાર, અને વીરા મને હરખનો માય વીરા મારા, આવો કંકુરે કેસરનો કર્યો ચાંદલો રે યાર. બેન, રક્ષાબંધનના દિવસો આવે ને બેન, ત્યારે હું માતાજીને કહેતો, બેન સગુણાબેન ક્યારે આવશે? ત્યારે માં મને એમ જ કહેતા, આજ આવે, કાલ આવે. આમ કહેતા કહેતા વીસ વર્ષોના વાણા વહી ગયા. બેન, આજ તમે મને રાખડી બાંધી છે ને બેન, બેન તમે મને આજ મારા હાથે રાખડી બાંધી છે ને, આજ તમારે જોવી માગો, તમારો વીર રામ તમારી ઉપર ખુશ છે બેન, આજ તમારે જોવી માગો. વીરા, હું તમારી પાસે શું માગું? હે, તમારી જેવો વીર મળ્યો હોય વીરા, પછી મારે કાંઈ ન જોયું, મારે કાંઈ ન જોયું. બેન, તમારે જોવી માગો. બેન મંગળ તિલક કરી રહ્યા છે રૂડા, હે મંગળ તિલક કર્યું. પછી પીરને કહે, લાવો હું તમારી હવે મંગળ આરતી કરું ને પિતા. હા બેન, ખુશીથી મંગળ આરતી કરો. હે, આ ભગવાનના જીવન કથાની આ ગાથા છે. અહીંયા આખ્યાન, અહીંયા આખ્યાનને આપણે વિરામ આપીએ, પૂર્ણ કઈ થતું નથી આ. હે, હજી આખ્યાન આમ ગણો તો શરૂ જ છે, પ્રગટ પરચા. હે, શૂટિંગ વાળો મોબાઈલ નકર થોડી જ આવતી હોય આમાં કે અમે લાઈવ. પ્રેમ જોગીડા, પ્રેમ જોગીડા. હવે આપણે પૂર્ણાવતી તરફ જઈ રહ્યા છીએ ત્યારે એક નાની ભૈરવી રામકરી બધી બે બે કડી ગાયેલી, કારણ અહીંયા હવાર હુંદી ગાવી ને તોય ખૂટે એમ છે નહીં. વાત હતી બાર એક વાગ્યાની, તોય ત્રણ વાગી ગયા, તો એમ થાય ગા ગા કરવીએ. આ પ્રેમ ભાવ પૈસા દેતે કઈ એમ મળી જતું એવું ન હોય. હું તો એક જ તે, આપ સૌ હૃદયના પ્રેમ છે, ભાવ છે, એ જ મને આનંદ છે, એ જ મારો રૂપિયો છે. તમે બધા પ્રેમ જોગીડા ઝોલી લઈ હું જોગણ બની જાઉં, જોગી મારી સામે કિનારે જાઉં, જોગી મારી સામે કિનારે જાઉં.
તનનો હું તંબુર બનાવું, નેનો તનનો તંબુર બનાવું, નાથની.